ફૂટ બી જોઈ લો તમારે. અહીંયા આગળ કેમેરો નજીક લાવજો. આ નવી ફૂટ છે, જે હાઈટ આટલી હતી, ઓછી હાઈટ હતી, પણ અત્યારે નવો વિકાસ એટલો થયો છે કે જેની અંદર મરચું તેમજ એના ફૂલ, એનો વિકાસ એટલો જોરદાર રિઝલ્ટ મળ્યું છે કે જેની વાત ના થાય. એ આપણા ખેડૂત મિત્ર સાથે એમના ખેડૂત એ મિત્રના મોઢે આપણે જોઈશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને
એ એવા ખેડૂત મિત્ર સાથે મળાઈશ કે જેમણે એવું કહેતા હતા કે મારે આ પાક કાઢી જ નાખવો, કેમ કે કોઈ પાકની અંદર વિકાસ નહોતો, ખરાબ જ હાલત થઈ ગયેલી. એટલે એવો પાક એટલે મરચી જે બહુ રિસ્કી કહેવાય, અને એવા એ ખેડૂત મિત્રના આપણા પ્રોડક્ટ વાપરવા પછી એમને એટલું અફલાતૂન રિઝલ્ટ મળ્યું છે એ પોતે એવું બિલીવ જ નહોતા કરતા કે મારા પાક આ જે મરચી છે એ વાડી બીજી વખત સજીવન થશે. પણ આપણી આ પ્રોડક્ટ વાપરી એ પછી અમને એટલું દમદાર જોરદાર રિઝલ્ટ મળ્યું છે. એ પહેલાં હું તમને બતાડું કે મરચી કેવી છે. જુઓ આ મરચી, જેની અંદર હપુચો માલે નહોતો બેસતો, કાઢી નાખવાની હાલતમાં હતી એવી હાલત. એની અંદર ફૂટ બી જોઈ લો તમારે. અહીંયા આગળ કેમેરો નજીક લાવજો. આ નવી ફૂટ છે, જે હાઈટ આટલી હતી, ઓછી હાઈટ હતી, પણ અત્યારે નવો વિકાસ એટલો થયો છે કે જેની અંદર મરચું તેમજ એનો ફૂલ, એનો વિકાસ એટલો જોરદાર રિઝલ્ટ મળ્યું છે કે જેની વાત ના થાય. એ આપણા ખેડૂત મિત્ર સાથે એમના ખેડૂત એ મિત્રના મોઢે આપણે જોઈશું. એ પહેલાં તમે કેમેરો ચારે બાજુ એમને બતાડો, બીજા ખેડૂત મિત્ર જોવે કે એમને બી લાગે કે ના ભાઈ રિઝલ્ટ મળ્યું છે. બતાડજો, ચારે બાજુ એક વખત બતાડી દેજો. હવે એ ખેડૂત મિત્ર સાથે આપણે વાત કરીએ. નમસ્કાર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પહેલું તો તમારું નામ બોલશો, કેમેરા બાજુ રાખી.
હિતેશભાઈ મનુભાઈ પટેલ, ગામ અલિન્દ્રા, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
પહેલાં એ બતાવો હિતેશભાઈ કે આની અંદર શું તકલીફ હતી તમને?
મેં આ મરચી ચોમાસાની અંદર રોપેલી.
બરોબર
રોપ્યા પછી શરૂઆતમાં સારું રહ્યું, પણ હમણાં છેલ્લા એક મહિના ઉપર મરચી એકદમ આમ જાણે ખેડી જ નાખવાની, પણ એટલી મોલ મોલોમસી, થ્રીસ મસી, વાયરસ આ બધું એટલું બધું હતું કે મેં આમ ટૂંકમાં હિંમત હારી જ ગયેલો કે હવે ખેડી જ નાખું, હવે હવે કંઈ આમાં નીકળશે નહીં.
બરોબર બરોબર મચ્છી બરોબર છે, બરોબર છે, ખેડી જ નાખવી છે નહીં.
અને મરચું લાગ્યું નહોતું, કોઈ પણ ફૂલ એ બંધ થઈ ગયેલો, હાઇટ પણ બંધ થઈ ગયેલી, કોઈ પણ ફૂટ ફૂટાવ બધું જ બંધ થઈ ગયેલું.
બરોબર બરોબર છે,
પણ મેં આ વિડીયો જોયો, એ વિડીયો જોયા પછી મેં કહ્યું ચલો લાવો છેલ્લો દાવ રમી લઈએ, એમ કરી અને મેં આ દવા મારી.
બરોબર છે,
પણ દવા માર્યા પછી આજે તેર ચૌદ દિવસ થયા. તેર ચૌદ દિવસની અંદર ખૂબ જ સરસ, ખૂબ એટલે ખૂબ જ સરસ રિઝલ્ટ મળેલું છે કે જેટલો ફૂટ ફૂટાવ ત્રણ ચાર મહિનામાં ના થયો એ આ તેર ચૌદ દિવસની અંદર એક ફૂટની હાઇટ જે હતી એના કરતાં વધી ગઈ છે અને ખૂબ જ સુંદર નવો ફૂટ છે.
બરોબર. જો સાંભળજો મિત્રો. બરોબર બરોબર,
એનું જુઓ તમે, આ ફ્લાવરિંગ એટલું જોરદાર છે, એની કુમાશ પણ એટલી સરસ છે અને નવા ફૂલ પણ એટલો બધો આવ્યો છે, મરચુંની બેઠક પણ એટલી બધી છે કે જે આમ નવી જ મરચી રોપી હોય અને બે મહિનાની હોય ને એમાં કેવું હોય એવું નવું સરસ રિઝલ્ટ આવી ગયું છે.
ફ્લાવરિંગ બરોબર છે, બરોબર છે,
એટલે ખરેખર આ દવાનું રિઝલ્ટ ઘણું જ સારું છે અને કેમિકલ મારી અને મોતના મુખમાં જવું એના કરતાં આ ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવી એ વધુ સારી.
બરોબર. એટલે તમે આ પહેલાં આપણી આ જે દવા વાપરી એ પહેલાં બીજી કોઈ પ્રોડક્ટ વાપરી હતી ખરી એમ ને?
હા, પ્રોડક્ટ તો વાપરેલી, હવે એવું તો મને કેમિકલ એમાં વાપરેલા, અમુક એક બે ઓર્ગેનિક વાપરેલું, પણ એ ચાલુ ચીલ ગયો, રિઝલ્ટ એનું જોઈએ એવું મળ્યું નહીં મને.
એ કઈ વાપરી? કેમિકલ. હા, રિઝલ્ટ ના મળ્યું. બરોબર છે. એટલે સાંભળજો ખેડૂત મિત્રો, પોતે ખેડૂત કહે છે કે મેં બધું પ્રયાસ કર્યા પણ કોઈ રિઝલ્ટ નહોતું મળતું, આખરે કાઢી નાખો, હિંમત જ હારી ગયેલા, એ પોતે જ કહે છે, બરોબર. હવે આપણે એમણે જોઈએ કે કઈ પ્રોડક્ટ વાપરી હતી પહેલાં.
મેં આ એક ક્રોપ પરિવર્તન છે, બીજું આ પેસ્ટોગ્રો છે અને આ ત્રીજી વસ્તુ છે, ના નહીં,
ક્રોપ પરિવર્તન, પેસ્ટ ઓગ્રો, બરોબર છે. નહીં નહીં, બીજી હશે. ઓકે,
હા બરોબર, આ ફંગી વોરિયર.
ફંગી વોરિયર, બરોબર છે,
આ ત્રણ વસ્તુનો સ્પ્રે, એક જ સ્પ્રે કર્યો છે. આજે હવે હજુ બીજો સ્પ્રે કરવાનો છે, પણ આ એક જ સ્પ્રે કર્યો છે.
બરોબર છે,
એક જ સ્પ્રેમાં આટલું ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ મને મળેલું છે.
મળ્યું. સાંભળો ખેડૂત મિત્રો, ખાલી એક જ સ્પ્રેની અંદર આટલું જોરદાર કોન્ફિડન્સ સાથે ખેડૂત મિત્ર કહેશે કે આટલું જોરદાર રિઝલ્ટ મળ્યું છે. હવે આપણે દવાની વાત કરીએ. આ છે ક્રોપ પરિવર્તન, જે વિકાસનું કામ કરે છે, નવી ફૂટ લાવી એનું કામ કરે છે. આ છે પેસ્ટ પેસ્ટ ઓર્ગો, જે દરેક જાતની જીવાત, મોલોમચ્છી, વ્હાઇટ પોપટી, સફેદ પોપટી, ચૂસિયા જાતની જીવાત, દરેક જીવાતની અંદર આ કામ કરે છે.
ફંગી વોરિયર, પેસ્ટોગ્રો.
અને આ છે ફંગી વોરિયર, સ્પેશિયલ જે ફૂગ આવે, વાયરસ આવતો હોય એની અંદર આ જોરદાર સારામાં સારું રિઝલ્ટ આપે છે, બરોબર. હવે તમે આ જાણ્યું ખેડૂત મિત્રના મોઢેથી કે કેવું પરિણામ આપણને મળે છે. હવે આ યુટ્યુબ ચેનલની અંદર તમે પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો અને શેર કરવાનું તો ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.